એવી બે સંખ્યા શોધો કે જેનો સરવાળો 35 અને ગુણાકાર 300 હોય. ઓકે, તો આપણે ધારી લઈએ કે એક સંખ્યા એક્સ છે અને બીજી સંખ્યા જે છે તે 35 ઓછા એક્સ છે. આ દાખલો આપણે એક જ રીતે કરીશું, તેનો ગુણાકાર છે 300. હવે આ જે એક્સ છે તે બંને સાથે છે, 35 સાથે બી છે અને એક્સ સાથે બી છે. તો શું કરીશું આપણે? એક્સ ગુણ્યા 35 35 એક્સ, એક્સ ગુણ્યા એક્સ એક્સ વર્ગ બરાબર 300. હવે ઓછા એક્સ વર્ગ વત્તા 35 એક્સ, 300 આ બાજુ આવે તો ઓછા 300 બરાબર 0. હવે આ શરતો શું બનશે આમાં? તો ગુણાકાર કરો તો મને જોઈએ છે ઓછા ઓછા વત્તા 300, રાઈટ? ઓછા ઓછા વત્તા 300 અને સરવાળો કરો તો 35. બાજુમાં હવે 300ના નાના નાના ભાગ કરીને બતાવી દઉં, જસ્ટ તમારે ટીમ બનાવવાની છે. ઓકે, તો આમાં ટીમ શું બનશે? તો આમાં બનશે 2 દુ 4 ગુણ્યા 5 20 અને 5 તાલી 15, એટલે 20 અને 15, 20 અને 15, 20 વત્તા 15 35 અને 20 ગુણ્યા 15 300. એટલે મને ટીમ મળી ગઈ 20 ગુણ્યા 15. ઓકે, હવે અહીંયા આપણે લખીશું વત્તા 20 એક્સ વત્તા 15 એક્સ 35 એક્સની જગ્યાએ 20 એક્સ 15 એક્સ. હવે બંનેમાંથી કોમન શું? That is minus x into bracket x plus 20, અહીંયા 15, તો ઇન્ટુ બ્રેકેટ શું આવશે? એક્સ માઇનસ 20, રાઈટ? હવે આ મને કઈ રીતે મળી આ ભાગ? તો આટલું તમે કરો, પછી અહીંયા શું કરવાનું તમારે? અહીંયા પહેલા બ્રેકેટને પહેલી ટર્મથી ડિવાઈડ કરી દેવાનું, જે મળે તે common. So that's x minus 20, right? હવે બંનેના બરાબર 0 લઈ લઈએ તો અહીંયા minus minus cancel, x is equal to 15 અને માઇનસ 20 પેલી બાજુ ગયા તો 20. તો એ બે નંબર્સ મને મળી ગયા 15 એન્ડ 20, રાઈટ? ઓકે, હવે ક્રમિક સંખ્યાઓ. ક્રમિક સંખ્યાઓ એટલે એવી સંખ્યા જે એક પછી એક આવતી હોય. તો એવી બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ શોધો જેના વર્ગોનો સરવાળો. તો આપણે ધારી લઈએ પહેલી પ્રાકૃતિક સંખ્યા એક્સ છે, તો બીજી પ્રાકૃતિક સંખ્યા કઈ થશે? તો એના પછીની તરત x plus 1, right? X plus 1 અને એના વર્ગોનો સરવાળો, એના વર્ગોનો સરવાળો આપણો છે 365, એટલે એક્સનો બી વર્ગ અને આ હોલ સ્ક્વેર, આખાનો વર્ગ. હવે આ એક્સ વર્ગ આ જે છે તેનું વિસ્તરણ કઈ રીતે કરીશું આપણે? તો એના વિસ્તરણનું આપણી પાસે એક આઈડેન્ટિટી છે, એક નિત્યસમ છે, એ સ્ક્વેર વત્તા બે એ બી વત્તા બી સ્ક્વેર. ઓકે, જ્યાં એ બરાબર એક્સ અને બી બરાબર 1. સો એક્સનો વર્ગ વત્તા બે એ બરાબર એક્સ, બી બરાબર 1 વત્તા એકનો વર્ગ, બરાબર છે? તો એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા 1, એટલે અહીંયા હું લખીશ એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા 1, લખીશ એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા 1 બરાબર 365. હવે એક્સ વર્ગ એક્સ વર્ગ ટુ એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા 1. હવે સજાતીય પદો ભેગા કરી દઈએ, 365 આ બાજુ લીધું એટલે 364. હવે આખું જે પદ છે એમાંથી કંઈ કોમન નીકળતું હોય તો નીકાળી શકાય. તો હું બેને કોમન કાઢી રહ્યો છું, તો એક્સ વર્ગ એક્સ અને આના અડધા 182. હવે 182ના એક આવે એવા ભાગ પાડવાના છે, એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા 182. હવે આ બે લખવાની જરૂર નથી, આપણે એવું માનવાનું કે આપણે આખા બ્રેકેટને બેથી ડિવાઈડ કરી નાખ્યો, બેથી ભાગી નાખ્યો. ઓકે, હવે એક્સ વર્ગ છે. ઓકે, હવે 182ના હું નાનામાં નાના ભાગ પાડી દઉં. 182 એના નાનામાં નાના ભાગ 2 નવામ 18, 2 એકા 2, 3, સોરી 7 13 91, 13 સત્તા 91, 13 એકા 13, બરાબર છે. ઓકે, હવે આમાંથી મારે કઈ રીતની ટીમ બનાવવાની છે? તો આમાંથી મારે એ રીતની ટીમ બનાવવાની છે કે જેથી મને 1 મળે. 182ના એ રીતે ભાગ પાડવાના છે કે જેથી મને 1 મળે. તો I think થોડી વાર પહેલા જ આની જરૂર પડેલી. 7 દુ 14 અને 13, 14 માઇનસ 13, બરાબર છે. ઓકે, તો આપણને ભાગ મળી ગયા 14 13. તો ગુણાકાર કરો તો ઓછા 182 જુએ છે અને સરવાળો કરો તો વત્તા 1 જુએ છે. તો 14 13, એમાંથી મોટી સંખ્યાનું ચિહ્ન કયું આપવાનું? તો વત્તા, અને આને ઓછા, વત્તા 14 ઓછા 13, બરાબર છે. ઓકે, તો વત્તા 14 એક્સ ઓછા 13 એક્સ મને પાર્ટીશન મળી ગયા. વત્તા 14 એક્સ ઓછા 13 એક્સ, બંનેમાંથી common x, x plus 14 ઓછા 13 x, x plus 14, sorry it should be 14, right, it should be 14. Okay, અને માઇનસ છે તો સાઇન અહીંયા ઓપોઝિટ થઈને પ્લસ થઈ ગયો, બરાબર 0. હવે બંને લખી દઈએ, એક્સ ઓછા 13 એક્સ વત્તા 14, એક્સ ઓછા 13 બરાબર બી 0, એક્સ વત્તા 14 બરાબર બી 0. ઓછા 13 આ બાજુ જાય તો વત્તા 13, 14 આ બાજુ જાય તો ઓછા 14. એટલે મને એક નંબર મળી ગયો 13 અને બીજો નંબર થશે 14. તો 13 અને 14ના વર્ગોનો સરવાળો કરશો તો તમને 365 મળી શકે. એ રીતે તમે આન્સરને વેરીફાઈ બી કરી શકો. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો એના જેવો જ બીજો દાખલો મૂક્યો છે, સેમ કાઇન્ડ, કે બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ શોધો જેના વર્ગોનો સરવાળો 221 થતો હોય. તો I think આ તમે જાતે પ્રયત્ન કરી શકો છો. Thank you so much for watching.